દાહોદ જિલ્લાના સંજેલી ગામમાં મુખ્ય માર્ગ પર આવેલા કચરાના ઢગલાને હટાવવા બાબતે આમ આદમી પાર્ટીના પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ અને તેમના મિત્રો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી છે. જેમાં અલ્પેશભાઈ ચારેલે જણાવેલ છે કે અમો સંજેલી ગામના જાગૃત નાગરિકો છીએ. આ ગામની મૂળ સમસ્યા એ છે કે આમાં અમારો સંજેલી તાલુકો નવીન છેલ્લા 11 વર્ષથી બનેલ છે. રહીશોનો મૂળ પ્રશ્ન ને મૂળ હેતુ એ છે કે અમારા ગામની વસ્તી આશરે ૮થી ૯ હજાર જેટલી ધરાવતો આ તાલુકો છે અને જે નવીન બસ સ્ટેશન હાલમાં જે જગ્યાએ બનાવેલ છે તેની બહાર જવાના મુખ્ય માર્ગ ઉપર જે માંડલી રોડ તરફનો વિસ્તાર તેમજ પ્રતાપપુરા ગામનો વિસ્તાર ધરાવે છે, જ્યાં રોડની તદ્દન નજીકમાં જ અસંખ્ય કચરાનો ઢગલો ખૂબ જ ખરાબ વાસ મારે છે અને બહુ જ ખરાબ પરિસ્થિતિમાં લોકો મુકાયેલા જોવા મળે છે. આ જાહેર માર્ગ ઉપરથી નજીકમાં જ ધાર્મિક સ્થાન પણ આવેલ છે, જે રત્નેશ્વર મહાદેવનું મંદિર તરીકે પુરાણું સ્થળ છે, જ્યાં અસંખ્ય ગામના તેમજ બહાર ગામના વ્યક્તિઓ પણ આસ્થાને લઈ દર્શનાર્થે આવે છે. સાથે સાથે નજીકમાં જ ડૉક્ટર શિલ્પન આર જોશી મેમોરિયલ હાઈસ્કૂલ આવેલ છે, જેમાં ધોરણ 8થી 12 સુધીના બાળકો અભ્યાસ કરવા માટે આવતા હોય છે અને આ જાહેર માર્ગ પર આજે પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. સંજેલી તાલુકાનું સ્વચ્છતા અભિયાનના મોટા મોટા બેનરો ધરાવતું આ ગામ અહીં કેટલા અંશે સ્વચ્છતા તંત્ર દ્વારા રખાય છે તેનો એક સજ્જડ પુરાવો અને નમૂનો નિશાન તરીકે જોવાઈ શકે છે. જ્યાં અસંખ્ય માણસોની અવરજવર થતી હોય, જ્યાંથી કોઈ પસાર થતા હોય ત્યારે મોં ઉપર રૂમાલ રાખી પસાર થવું પડે છે, તો ભવિષ્યમાં કદાચ કોઈ મોટો રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતા ગણી શકાય. જ્યારે આ બાબતે ગામના જાગૃત નાગરિકે આ ગંદકીનો અટકાવ કરવા માટે ગ્રામ પંચાયત સંજેલીના મહાન ને લોકોના કહેવા મુજબ બહેરા બની ગયેલા તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆત કરી, પણ આ સાહેબોને આ લોકહિતના કામો કરવામાં જરાય રસ લાગતો નથી. સરપંચ તેમજ તલાટી કમ મંત્રી પોતે મનસ્વી વહીવટ ધરાવી લોકોના પ્રશ્ન બાબતે આંખ આડા કાન કરી આ રજૂઆતને કોઈ જવાબદાર વ્યક્તિ તરીકે સાંભળવા તૈયાર નથી. શું આ સમાચાર બાદ તંત્ર જાગશે ખરું કે પછી કુંભકર્ણની નિંદ્રામાં જ માણશે તે જોવું રહ્યું. સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય.